ઘણી બધી તકલીફ પડી છે જમવામાં, કામમાં, એમાં ઘણી બધી તકલીફ પડી છે. અભ્યાસમાં તો નહીં, પણ સવારે નહોતી ઉઠી શકતી ને તો ઉઠાડી દેતા. બધા પરિવાર સાથે હોય ત્યારે હસી મજાક કરતા હોય એવી યાદ.
રાજકોટના ઇન્દિરા સર્કલ પાસે એક ગોઝારી દુર્ઘટના બની હતી, જેમાં સિટી બસના ચાલકે ચાર લોકોને ઠોકરે ચડાવ્યા હતા અને તેઓના જીવ ગયા હતા. પરંતુ ચાર મહિના પહેલાં રાજકોટમાં આવી જ એક દુર્ઘટના બની હતી. રેલનગરમાં એક મહિલા તેના પુત્રી સાથે જતા હતા ત્યારે સિટી બસના ચાલકને હૃદય રોગનો હુમલો આવતા અકસ્માત સર્જાયો હતો અને એમાં મહિલાનો જીવ ગયો હતો અને તેઓનો પરિવાર ચાર મહિના સુધી હજી સુધી ન્યાય માટે લડી રહ્યો છે. તેઓને ન્યાય નથી મળ્યો અને સરકાર તરફથી કોઈ પણ વળતર પણ નથી મળ્યું. તો ચાલો એના પરિવારને મળીએ અને જાણીએ કે તેઓ શું કહેવા માંગે છે.
ચાર મહિના પહેલાં ઘટના તો એમાં શું છે કે એ બકાલું લેવા અહીંથી ચાલીને જતા હતા, રસ્તા છે railnagar બે નંબર મેઇન રોડ, એ ચાલીને જતા હતા બકાલું લેવા અને પાછળથી બસ હોરન મારતી મારતી આવી અને બાપા સીતારામ કે રાધિકા ડેરી છે ને એની બાજુમાં ડ્રાઈવરને એટેક આવ્યો એ આખું બધાને ઉડાડતો ઉડાડતો નીકળી ગયો અહીંયાથી. બધે રિક્ષા હતી અને મારા મિસિસ હતા, મારી છોકરી હારે હતી પણ એ બચી ગઈ.
હવે
ટુ સેમ ઘટના બની તો એમાં આ લોકોએ પંદર પંદર લાખની જાહેરાત કરી. પછી મને એમ થયું કે એ લોકોનું સેમ જ છે ને મારે એ સેમ જ છે, તો મને શું કામ નહીં? એટલે અમે આજે આવેદનપત્ર ગઈકાલે દઈ આવ્યા છીએ. એટલે એનો જે શું નિવેડો આવે છે હવે તો જોઈએ. કોઈ નહીં, કોઈ નહીં, લોકલ કોર્પોરેટર નથી આવ્યા મારે અહીંયા.
સભ્ય કે કોઈ પણ તમે કોઈ
હું સાડીનું કામ કરું છું, બે માણસ હારે જ કરતા સાડીનું કામ.
પોતાનું ઘર છે તમારું કેવું છે?
ના, ભાડે છે. ત્યારે હાઈ ક્લાસ હતું, અત્યારે થોડી તકલીફ પડે છે. ત્રણ ચાર મહિના ત્યાં બહુ મુશ્કેલીઓ આવી છે ઘણી.
તમે લોકોને
તો અમે જમવાનું અમારે હાથે બનાવવું પડે, કોક દી ખાઈએ, કોક દી બહારનું ખાઈએ, બહુ અઘરું થઈ ગયું છે અમારા માટે. ને એની ડ્રાઈવર, કારણ કે અડસઠથી ઓગણસિત્તેર વર્ષનો ડ્રાઈવર છે અને હેવી વ્હીકલ ગાડી એ લોકોને અપાય જ નહીં.
ઘટના બની ડ્રાઈવર
અડસઠ સિત્તેર વર્ષનો ડ્રાઈવર હોય ને એને આવડી મોટી ગાડી હલાવવા જ ન દેવાય. પહેલાં તો અહીંયા આવે છે.
આ લોકો અત્યારે ગંગારામભાઈની તબિયત બરાબર નથી, બેબી નાની છે, હજી બેબી બાળક બુદ્ધિ છે, તો અત્યારે ગંગારામભાઈને બેબી બે જ રહેશે. તો નથી કોઈ એટલે કોઈ અહીં તપાસ કરવા આવ્યું કે નથી એમ કીધું કે તમને સહાય મળશે. તો આ લોકોમાં કેમ હોબાળો થયો? હોબાળો થયો ત્યારે બધું થયું ને. તો અહીંયા જ દુર્ઘટના એવી જ હતી કે એસટી બસવાળાએ જ ઠોકર મારી હતી. હું પોતે હતી, અમારા ઘરની સામે જ એક્સિડન્ટ થયું હતું. ત્યારે ગંગારામભાઈ, અમે પહોંચ્યા ત્યાં ગંગારામભાઈ પહોંચી ગયા હતા. તો સંગીતાબેનનું ખોળામાં માથું લઈ અને બેઠા હતા. ત્યારે અમે આશ્વાસન આપ્યું, એકસો આઠ બોલાવી અને દવાખાને પહોંચાડી દીધા. પોસ્ટમોર્ટમમાં અમે રાતે અહીંયા પહોંચી ગયા હતા. તંત્રને બધીને ખબર હતી. તો પછી આ લોકોને સહાય કરી તો આમને સહાય કરવી પડે ને. તો અમારો પ્રયત્ન એટલો જ છે કે જેમ બને એમ આ લોકોને પંદર લાખની સહાય કરે છે, એની ભેગી આની સહાય કરવી જોઈએ.
જ્યારે આ સંગીતાબેનનો અકસ્માત થયો ત્યારે અમે અકસ્માતના સ્થળે જ હતા અને અમે અકસ્માત નજરો નજર જોયો છે અને અમે બધાય ભેગા થઈ અને બધાને બોલાવ્યા હતા અને આ બધું થયું હતું. પણ અમને એમ હતું અત્યાર સુધી કે આ પરિવારને કાંઈક ન્યાય મળ્યો હશે, પણ અત્યાર સુધી અમે જોયું તો આ પરિવારને ન્યાય કાંઈ મળ્યો નથી. પણ હમણાં આપણે બે દિવસ પહેલાં જે દુર્ઘટના બની એટલે એમાં બહુ મોટું માથાકૂટને એવું થાય એવું લાગતું હતું સરકારને, એટલે એ લોકોને તરત જ તાત્કાલિક પંદર પંદર લાખની ને એવી બધી જાહેરાત કરી દીધી. અને અહીંયા કોઈ એટલા બધા સ્થાનિક લોકો કાંઈ બોલ્યા નહીં ને કાંઈ કર્યું નહીં, એટલે આ લોકોને સહાય મળી નથી એવું મને લાગે છે. એટલે આના ઉપરથી આ લોકોના પરિવારને એમ થયું કે અમને સહાય મળવી જોઈએ, તો અમે એમના પાડોશી છીએ, એમના બાજુમાં રહીએ છીએ, તો અમને બધાને એમ થયું કે ના, સાચી વાત છે કે આ પરિવાર જરૂરિયાતવાળો પરિવાર છે, તો આ લોકોને પૂરતી સહાય મળવી જોઈએ અને સંગીતાબેનના પરિવારને ન્યાય મળવો જોઈએ.
અંતમાં હું એટલું જ કહેવા માંગીશ કે ઇન્દિરા સર્કલ પાસે જે દુર્ઘટના બની તેના મૃતકોના પરિવારોને પંદર લાખ સહાયની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે ચાર મહિના થઈ ગયા અને સંગીતાબેનને હજી સુધી ન્યાય નથી મળ્યો, તો એ જ જોવાનું છે કે મૃતકોના પરિવારને સરકાર પંદર લાખ રૂપિયા ક્યારે આપશે અને કોઈ તારીખ પણ હજી સુધી જાહેર નથી કરી. અને હા, સંગીતાબેનના પરિવારને ન્યાય મળે બસ એટલી જ સરકારને હું અપીલ કરવા માંગીશ.